કોંગ્રેસના નેતાઓ વારંવાર વિરોધ પ્રદર્શન કરતા હોય છે અને સરકાર સામે સવાલ ઉઠાવતા હોય છે. એમાં પણ ખાસ કરીને વડગામના ધારાસભ્ય jignesh mevani વારંવાર મેદાને આવતા હોય છે અને અનેક પ્રશ્નોને લઈને સરકાર સામે પડકાર કરતા હોય છે. ત્યારે ફરી એકવાર તેમણે વિરોધ પ્રદર્શન કર્યું છે અને ahmedabadમાં તેમણે મોટી સંખ્યામાં લોકોની સાથે રહી અને સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. તેમણે તેમના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ પણ કરી છે અને તેમણે વિરોધ નોંધ્યો છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. છેલ્લા થોડા સમયથી કોંગ્રેસના નેતાઓ અનેકવાર મેદાને આવે છે, અનેક પ્રશ્નોને લઈને તે વિરોધ નોંધતા હોય છે. ત્યારે એમાં પણ ખાસ કરીને જે વડગામના ધારાસભ્ય છે jignesh mevani, તે વારંવાર મેદાને આવતા હોય છે, અનેક પ્રશ્નોને લઈ અને તે સરકાર સામે પડકાર ફેંકતા હોય છે, સરકારને તેની કામગીરી શીખવાડતા હોય છે. અનેકવાર તેવી વસ્તુઓ તે બોલતા હોય છે અને સરકારને અનેક ચેલેન્જીસો પણ આપતા હોય છે. ત્યારે ફરી એકવાર તેમણે ahmedabadમાં વિરોધ પ્રદર્શન કર્યું છે અને તેમણે તેમનો વિરોધ નોંધ્યો છે. લોકોની સાથે રહી અને તેમણે તેમનો રોષ વ્યક્ત કર્યો છે, તેમણે વિરોધ નોંધ્યો છે અને અનેક વસ્તુઓને લઈને તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ કરી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા તેમને અનેક વસ્તુઓને લઈને વિરોધ નોંધ્યો છે, જેમાં સૌ પ્રથમ વસ્તુ એ છે કે દિલ્હીના મેઇન જજ જેમની માતા છે તેમને આરએસએસના કોઈ પ્રોગ્રામમાં જવાની ના પાડી તો તેમને જૂતું મારવાની પણ કોશિશ કરવામાં આવી છે, તેવું jignesh mevaniએ તેની પોસ્ટમાં કહ્યું છે. ત્યારબાદ તેમણે એવું પણ કહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં બી જે હીરાઓ મૌલવી કિમને જે ઢોર માર મારવામાં આવ્યો તો ક્યાંક ને ક્યાંક તેમાં પણ આમ બાબાનો હાથ, આ બાબા તેમને યોગી આદિત્યનાથ માટે શબ્દ વાપર્યો છે ને તેમને એવું કહ્યું હતું કે આ લોકો તેના જ હતા ને તેમને જ આ ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમણે એવું પણ કહ્યું છે કે દલિતો અને જે નીચી જ્ઞાતિઓ છે તેમને તેમની જ્ઞાતિનું અસર કરાવવા માટે, તેમને ઓર નીચા બતાવવા માટે પણ કામગીરી કરવામાં આવે છે, તેવા અનેક વિરોધ આ પોસ્ટમાં નોંધ્યા છે અને સમગ્ર બાબતે તેમણે ahmedabadમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. સૌપ્રથમ નજર કરીએ તે દ્રશ્યો ઉપર.
जस्टिस गवई के साथ है, साथ है, साथ है। जस्टिस गवई के साथ है, साथ है, साथ है। पूरा बहुजन साथ है, साथ है, साथ है। पूरा गुजरात साथ है, साथ है, साथ है। पूरा भारत साथ है, साथ है, साथ है। जस्टिस गवई तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। जस्टिस गवई तुम लड़ते।
रहो,
हम तुम्हारे साथ हैं।
जस्टिस गवई के साथ है,
साथ है, साथ है।
आईपीएस पूरन सिंह के परिवारजनों को न्याय दो,
न्याय दो, न्याय दो।
आईपीएस पूरन सिंह के परिवारजनों को न्याय दो,
न्याय दो, न्याय दो।
हरिओम वाल्मीकि को न्याय दो,
न्याय दो, न्याय दो।
गुजरात भाजपा होश में आए,
होश में आए, होश में आए।
हरियाणा भाजपा होश में आए,
होश में आए, होश में आए।
यूपी भाजपा होश में आए,
होश में आए, होश में आए।
मोदी अमित शाह होश में आए,
होश में आए, होश में आए।
मोहन भागवत होश में आए,
होश में आए, होश में आए।
तो आवाज दो, लड़ेंगे, लड़ेंगे, जय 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 भीम,
जीतेंगे। जय भीम, जय भीम।
जोर से बोलो जय भीम,
जय भीम, जय भीम।
ऊंचा बोलो जय भीम,
जय भीम, जय भीम।
मैं भी बोलूं जय भीम,
जय भीम, जय भीम।
तुम भी बोलो जय भीम,
जय भीम, जय भीम।
जोर से बोलो जय भीम,
जय भीम, जय भीम।
ऊंचा बोलो जय भीम,
जय भीम, जय भीम।
जस्टिस गवई को न्याय दो,
न्याय दो, न्याय दो।
पूरन सिंह को न्याय दो,
न्याय दो, न्याय दो।
हरिओम वाल्मीकि को न्याय दो,
न्याय दो, न्याय दो।
दलितों पे जुल्म बंद करो,
बंद करो, बंद करो।
दलितों पे अत्याचार बंद करो,
बंद करो, बंद करो।
संघ परिवार मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
आरएसएस हो बर्बाद,
हो बर्बाद, हो बर्बाद।
आरएसएस मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
संविधान जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
बहुजन एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
बहुजन एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
डॉक्टर बाबा साहेब आंबेडकर, डॉक्टर।
આ હતા વડગામના ધારાસભ્ય jignesh mevaniને તેમની સાથે અનેક કોંગ્રેસના નેતાઓ, જેમણે અત્યારે હાલ ahmedabadમાં ગઈકાલે વિરોધ નોંધ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોને એકઠા કરીને તેમનો રોષ વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર બાબતે તેમણે અલગ અલગ મુદ્દાઓ ઉઠાવ્યા હતા અને સરકાર સામે પડકાર ફેંક્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર મામલે jignesh mevaniએ આ વિરોધ નોંધ્યો, અનેક પ્રશ્નો ઊભા થયા, અનેક પ્રશ્નો અને અનેક પડકાર સરકાર સામે ફેંકવામાં આવ્યા, પણ હવે સરકાર આ મામલે શું કરશે તે આવનારો સમય જ બતાવશે. આ સમગ્ર મામલાને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.